નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 Arts, science અને કોમર્સનું result આવતીકાલે એટલે કે 9 મે 2024ના રોજ જાહેર થવાનું છે. આ વખતે જેવી ચૂંટણી પૂરી થઈ એવું જ result જાહેર કરી દેવામાં આવ્યું છે અને આપણે આતુરતાથી રાહ જોતા હતા. તો હવે વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે તમારું result સવારે વહેલું બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે. તમે જોઈ શકો છો, આ ઓફિશિયલ પરિપત્ર થયેલો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અખબાર યાદીમાં જણાવેલું છે કે 2024માં રહેવાયેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ એટલે કે science, સામાન્ય પ્રવાહની એટલે કે Arts અને કોમર્સની અને વ્યવસાયલક્ષી પ્રવાહની જે અને ગુજકેટ 2024 અને સંસ્કૃત માધ્યમનું પરિણામ જે છે એ બોર્ડની વેબસાઇટ ઉપર એટલે કે ww.gseb.org પર તારીખ 9/5/2024ના સવારે વહેલું જાહેર કરી દેવામાં આવશે. એટલે કે સમય 9 વાગે આપ્યો છે, પણ આનાથી પણ પહેલાં result આવી શકે છે. અને એ result ચેક કરવા માટે તમે તમારો બેઠક નંબર અંદર સીટ નંબર નાખી અને તમે તમારું result મેળવી શકો છો. અને વોટ્સઅપ દ્વારા પણ જો result મેળવવા માગતા હો તો પણ આ જે વોટ્સઅપ નંબર આપેલું છે એના ઉપર તમે મેસેજ લખશો તમારો સીટ નંબર, તો પણ તમને તમારું result જોવા મળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, result તમારું આવતીકાલે જાહેર થવાનું છે. આ ઓફિશિયલ પરિપત્ર છે. આતુરતાનો અંત આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો. અને આ સિવાય જો તમે ઝડપથી result જોવા માગતા હો તો તમારા ગૂગલની અંદર તમારે સર્ચ કરવાનું છે ww.onetoucheducation.in લખીને તમે સર્ચ કરશો એટલે આપણી વેબસાઇટ ખુલી જશે. એના ઉપર લખેલું છે જો બોર્ડ result ચેક કરવા માટે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું પેજ ખુલીને આવશે અને એની અંદર result ચેક કરો લખેલું છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમે ઇઝીલી તમારું result ચેક કરી શકશો. અને વોટ્સઅપ ઉપર પણ તમારે ક્લિક કરશો એટલે ત્યાંથી પણ તમે તમારું result ચેક કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અગત્યની અપડેટ હતી. કાલે મળીશું result કેવું આવે છે એ જોવા માટે, બરાબર.